ફાઇનલી મિત્રો આપણે બાવળા હેઠે બે આવતા રહે દુકાને. આમ જો આપણે ખાલી એટલા માઇલ સાલ કરવાની તો આપણે વના વ્લોગરને આપણે ઘાણે કીધું. હાલો ફટાફટ એને ફોન કરવી, શું એનો રિએક્શન રે આપણે બ્લોગમાં કંઈ કહેવા માંગો? ક્યાં ગયો? આ રહ્યો. હાલો ફટાફટ ફોન કરી દો. આમાં કાંઈ દેખાતું નહીં હોય. જો આ રહ્યો, ફોન ઉપાડે એટલી જ વાર છે. ચાલો હું તમારે અડીને રાખું હો. ફોન ઉપાડતો છે અને ફોન ઉપાડ્યો ને.
હા, બોલી દો.
હાલો, એટલે ક્યાં હતો?
હા, એમ કે ઓલા ઘંટા ફરવા આયા અહીંયા.
કે આપણે વ્લોગમાં કાંઈ કહેવા માંગો?
હે,
હા, આપણે વ્લોગ ચાલુ છે, વ્લોગમાં કાંઈ કહેવા માંગો તો બોલો.
ક્યાં ચાલુ છે?
ચાલુ જ છે, બોલો બોલો.
એટલે શું કરે, કેમ કર, કેમ કાંઈ?
હા, એટલે ફોન કર્યો મેં તને અને બીજા ફોનમાં કેમેરામાં ચાલુ છે વ્લોગ, તેમ કંઈ કહેવા માંગો
હા હા,
તો કહેવા માંગતા હોય તો બોલો જ.
એટલે શું માંગ્યું? બ્લોગ ચાલુ હોય તો આ ભાઈને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો.
હા હા
અમારે થોડોક સપોર્ટ કરો એટલે અમારે એ ભાઈ નવો ફોન લઈ આવે પંદર વીસ હજાર નો,
હા
પંદર વીસ હજાર નો લઈ આવે, પછી અમારે ડેલી બ્લોગ નો ચેલેન્જ લેવાના ભાઈ.
હા, ચેલેન્જ તો અત્યારે ચાલુ જ છે અમારે.
ચેલેન્જ ચાલુ, હારો ફોન, મજા આવે ને ડેલી બ્લોગ નો.
અત્યારે અમારે ચોવીસ કલાકનો ચેલેન્જ ચાલુ છે દુકાને રહેવાનો.
કોઈની દુકાન છે?
હા, એ આપણે જ તે બધી ત્રણેય દુકાનમાં
ક્યાં કણે?
અહીંયા જ તે નવાપરામાં.
સ્ટેશન નહીં?
હા, ત્રણેય દુકાને.
ત્રણે ચોવીસ કલાક.
તે તમારી ચેનલ આજ કયો વ્લોગ આવશે તમારે?
આપણે આજ આવશે આ ગામ બ્લોગ આવશે નળ સરોવર બાજુનો.
એવો તમારો વ્લોગ, તમારા આઈડી ચેનલનું નામ તો કયો?
હા, Dabhi vlog DV.
Dabhi vlog DV.
હા
હાલો એમને સબસ્ક્રાઈબ કરી આવજો આપણે.
હા હા, આટો મારી આવજો ને, મજા આવે એમાં રહી ગયો, નકર પાછો બહાર વી આવજો.
હા, મજા આવે તો રહી ગયો, નકર બહાર જઈ આવી ગયો.
એક આટો મારી ગયો, તમને એમ થાય ના મજા આવી તો રહી ગયો, નકર બારા પાર વી આવજો. બીજું શું કેવી?
એ ચાલ પછી ફોન કર્યો, એક સોડા પીતો હું.
હા હા.
ચાલો આપણે ફટાફટ સોડા પીવાનું થઈ ગયું. જો આપણો ભાઈ બંધ કરી લેજો સોડા ભાઈ.
કોઈ છે નહીં. ચાલો ફટાફટ આપણે સોડા પી લઈએ.
દેખાડ પેલા.
વ્લોગ ચાલુ છે જો.
તો એને શું કરીશ તું?
યુટ્યુબમાં ચેનલમાં જે છે એમાં તમે સબસ્ક્રાઈબર કરો ફટાફટ.
મારે તો કરીશ છે કે અહીં તારું કરવું નહીં. અલે વરદા, વરદા,
હાલો સોડા આવી જાય મેંગો. એને આ સિંગ બિંગ આવે તો ન આવે, પણ આપણે સોડા કાપી છે.
સિંગ લેવી તારા ડેબે આવે.
જો આ કોણ પાય કોણ? હા જો આ
જયંતિ બની ભાઈ છે.
અને એમ બે પીવા વાળા. કાંઈ કહેવા માંગો સોડા તરફથી?
હું કાંઈ કેવા નથી માંગતો, સોડા ભાળી ગયો એટલે મારે કાંઈ કેવું નથી. પી લો પેલા હતા.
તારે છોટું બતાવું છે એમ ને, એમાં લોળે ન વધે.
મિત્રો, અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે.